અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર યુપીએલ વન કંપની પાસે આવેલા સર્વિસ રોડ એપ્રિલથી ચૌદ એપ્રિલ બે હજાર પચીસ વચ્ચે એક ટેન્કરના કેબિનમાં ડ્રાઈવર હોરીલાલ યાદવનું મૃત્યુ થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો આ ઘટનાની ફરિયાદ ટ્રાન્સપોર્ટર ઓમ પ્રકાશ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં હત્યાનો ગુનો દાખલ કર્યો હતો ભરૂચ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી હતી દરમિયાન આ હત્યામાં વલિયા ચોકડી બીજ નીચે રહેતા મહારાષ્ટ્રના વતની જમની વણઝારા અને ભંગારુ ભોસલેની સામેલ હોવાની માહિતી મળી હતી જે આધારે પોલીસે મહારાષ્ટ્ર ઝારખંડ એમપી અને યુપીમાં ટીમ મોકલી હતી દરમિયાન મળેલી માહિતીના આધારે ઉત્તર પ્રદેશના આઝમગઢથી બંને જમની વણઝારા અને ભંગારુ ભોસલેને ઝડપી પાડ્યા હતા અને તેની આખરી પૂછપરછ કરતા પૈસાની તંગીથી કંટાળીને બંને લૂંટના ઈરાદે રસ્તા પર નીકળ્યા હતા તેઓ એક ટેન્કરમાં સૂતા ડ્રાઈવર ઉપર છરી વડે વારા પરથી હુમલો કરીને તેની હત્યા કરી મોબાઈલ અને રોકડા દસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા હત્યા બાદ લૂંટમાં ઉપયોગ થયેલા છરો અને એક મોબાઈલ આરોપીઓએ પોતાના પરિવારજનો પાસે છુપાવ્યાનું પણ સામે આવ્યું હતું જે પણ પોલીસે રિકવર કરી અન્ય પનમા વણજારા અને શંકર પવારને વોન્ટેડ જાહેર કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપાયેલ બંને આરોપીના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી ગત તારીખ બાર ચાર બે હજાર પચીસથી ચૌદ ચાર બે હજાર પચીસ દરમિયાન નેશનલ હાઇવે નંબર અડતાલીસ સુરતથી ભરૂચ જતા હાઇવે ઉપર ટેન્કરની કેબિનમાં એક ડ્રાઈવરની લાશ મળી આવી હતી તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી એકસો ત્રણ એક તથા જીપી એકસો પાંત્રીસ મુજબની કલમથી ગુનો દાખલ કરેલ અને આ જે મરંજના છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલગુ યાદવ જે પોતે ઉત્તર પ્રદેશના રહેવાવાળા હતા તેની ઓળખ કરવામાં આવી હતી ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાતું હતું જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી અલગ અલગ ટીમોના એક સિંક્રાઈઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે તેમાં બે આરોપીઓ જેણે આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે આ બંને પકડાયેલા આરોપીઓ જેનું નામ છે જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા પારઘી ઉમર વર્ષ એકવીસ કે જે વર્દા મહારાષ્ટ્રના રહેવાસી છે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે જેના જેનું નામ છે પનમા વેંકેશ વણઝારા પારગી તથા શંકર પવાર હા હાલ રહે વાલીયા ચોકડીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે જે પૈકી આરોપી પાસેથી એક ફોન જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર કપડા અને અન્ય સાત જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે તો આ બાબતેની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે